Madani Mall લઈને આવે છે Kaun Banega hajarpati. તમે દરરોજ અલગ અલગ સવાલ આવે છે અને સવાલના જવાબ પણ અમારી યુટ્યુબ ચેનલમાં હોય છે. સવાલ બિલકુલ આસાન હોય છે, જવાબ પણ આસાન હોય છે. અમે લોન્ચ કર્યું છે મદની ક્લિનિંગ પ્રોડક્ટ. અમારી યુટ્યુબ ચેનલની અંદર દરરોજ અલગ અલગ સિટીની એડવર્ટાઇઝ આવે છે. Madani Mall branch, Madani cleaning product ઘણા બધા સિટીની અંદર કામ આપેલું છે. ઘણા બધા સિટી બાકી છે. તમારા શહેરની અંદર ચાલુ કરવું છે. ઓછા રોકાણમાં સારો બેનિફિટ. આજે આપણે વિનર લિસ્ટ જાહેર કર્યું છે. એમાં ઘણા બધા લોકો જીત્યા છે ઘણી બધી પ્રોડક્ટ. તમે કઈ પ્રોડક્ટ જીત્યા છો તમારે વિનર લિસ્ટમાં જોવાનું રહે છે. આપણી યુટ્યુબ ચેનલમાં વિનર લિસ્ટની આજે એડવર્ટાઇઝ આવી છે. તમારે જીતેલી પ્રોડક્ટ તમારે મદની મોલની નજીક બ્રાન્ચમાંથી લેવાની રહે છે. અમારું કામ છે તમારી સુધી પહોંચાડવું. તમે કઈ પ્રોડક્ટ જીત્યા છો વિનર લિસ્ટમાં બતાવેલું છે. તમારે નજીકની બ્રાન્ચમાંથી લઈ લેવાની રહેશે, કેમ કે ઘણા બધા લોકો જીત્યા છે, હજુ સુધી એમની જીતેલી પ્રોડક્ટ લેવા આવ્યા નથી. ચલો, સવાલ ચાલુ થાય છે. ધ્યાનથી સાંભળવાના છે અને સમજવાના છે. સવાલ નંબર 1, મદની વોશિંગ મશીન લિક્વિડ 5 લીટર, એની એમઆરપી કેટલી છે? પહેલા નંબરનો સવાલ હોય તો જવાબમાં આગળ તમારે આ રીતના આપવાનું છે. પહેલા નંબરનો સવાલ હોય તો આગળ 1 કરવાનું છે, પછી જગ્યા છોડીને મદની વોશિંગ મશીન લિક્વિડની જે એમઆરપી હોય એ લખવાની છે. લખ્યા બાદ કોમેન્ટ કરી નાખવાની છે. પછી સ્ક્રીનશોટ પાડીને આપેલા નંબર ઉપર વોટ્સઅપ કરી દેવાનો છે. બધાય સવાલના આ રીતના જે સવાલ આવે છે એનો જવાબ તમે આપો છો. આગળ જે પણ 10મા નંબરનો સવાલ હોય તો આગળ 10 કરવાનું રહેશે, 50મા નંબરનો હોય તો આગળ 50 કરવાનું રહેશે. બધાય સવાલના અંદર આગળ જવાબ આપતા પહેલાં જે સવાલ હોય એ આગળ લખવાનો રહે છે. સ્ક્રીનશોટ પાડીને આપેલા નંબર ઉપર વોટ્સઅપ કરવાનો છે કોમેન્ટ કર્યા બાદ. સવાલ નંબર 2, મદની વોશિંગ મશીન લિક્વિડ 5 લીટર બે બોટલની કેટલી એમઆરપી થાય? સવાલ નંબર 3, મદની વોશિંગ મશીન લિક્વિડ ત્રણ બોટલની કેટલી એમઆરપી થાય? સવાલ નંબર 4, મદની વોશિંગ મશીન લિક્વિડ 5 લીટર ચાર બોટલની કેટલી એમઆરપી થાય? સવાલ નંબર 5, મદની વોશિંગ મશીન લિક્વિડ પાંચ બોટલની કેટલી એમઆરપી થાય? જવાબમાં તમારે આ રીતના આપવાનો છે. પાંચમો સવાલ હોય તો પાંચ બોટલનો ટોટલ કરવાનો છે. એક બોટલની એમઆરપી હોય એવી પાંચ બોટલની કરવાની છે. બે બોટલની હોય તો બે બોટલની કરવાની છે. અલગ અલગ સવાલમાં જેટલી બોટલનો ટોટલ કરવાનું કહે છે સામે, એ રીતના જવાબ આપવાનો છે. આ પાંચ સવાલના સાચા જવાબ આપે છે પહેલા પાંચ લોકોને મળે છે 1 લીટર મદની ડિશવોશ. સવાલ નંબર 6, મદની વોશિંગ મશીન લિક્વિડ 5 લીટરની છ બોટલની કેટલી એમઆરપી થાય? ટોટલ તમારે એક બોટલની એમઆરપી હોય, છ બોટલની કહો તો એક અને છ, એવી છ બોટલને ભેગી કરીને જે એમઆરપી થતી હોય એ એમઆરપી તમારે જવાબમાં આપવાની છે. એક બોટલની જે એમઆરપી હોય એવી છ બોટલની ટોટલ કરવાની છે. છ બોટલની સામે જવાબ આપવાનો છે કોમેન્ટની અંદર. સવાલ નંબર 7, મદની વોશિંગ મશીન લિક્વિડ 5 લીટરની એક બોટલની એમઆરપી છે, એવી સાત બોટલની ટોટલ કેટલી એમઆરપી થાય? સવાલ નંબર 8, મદની વોશિંગ મશીન લિક્વિડ 5 લીટરની એકની જે એમઆરપી છે એવી આઠ બોટલની કેટલી એમઆરપી થાય? સવાલ નંબર 9, મદની વોશિંગ મશીન લિક્વિડ 5 લીટર એક બોટલની કેટલી એમઆરપી છે, એવી નવ બોટલની કેટલી એમઆરપી થાય? સવાલ નંબર 10, મદની વોશિંગ મશીન લિક્વિડની એક બોટલની કેટલી એમઆરપી છે, એવી ટોટલ 10 બોટલની કેટલી એમઆરપી થાય? જવાબમાં તમારે એક બોટલની જે એમઆરપી હોય એના ગુણ્યા 10 કરવાના છે. 10ની એમઆરપી જવાબમાં કોમેન્ટમાં આપવાની છે. પહેલાં આ 10 લોકો સાચો જવાબ આપે છે એ બધાને મળે છે 1 લીટર મદની ડિશવોશ, 10 લોકોને અલગ અલગ. પહેલાં સાચા જવાબ આપે છે એમને. સવાલ નંબર 11, મદની ડિશવોશ 4.5 લીટર એક બોટલની કેટલી એમઆરપી છે? સવાલ નંબર 12, મદની ડિશવોશ 4.5 લીટર બે બોટલની કેટલી એમઆરપી થાય? સવાલ નંબર 13, મદની ડિશવોશ 4.5 લીટર ત્રણ બોટલની ટોટલ કેટલી એમઆરપી થાય? સવાલ નંબર 14, મદની ડિશવોશ 4.5 લીટર ચાર બોટલની કેટલી એમઆરપી થાય ટોટલ? સવાલ નંબર 15, મદની ડિશવોશ 4.5 લીટર પાંચ બોટલની કેટલી એમઆરપી થાય? સવાલ નંબર 16, મદની ડિશવોશ 4.5 લીટર છ બોટલની ટોટલ કેટલી એમઆરપી થાય? સવાલ નંબર 17, મદની ડિશવોશ 4.5 લીટર ટોટલ સાત બોટલની કેટલી એમઆરપી થાય? સવાલ નંબર 18, મદની ડિશવોશ ટોટલ સાત બોટલની કેટલી એમઆરપી થાય? સવાલ નંબર 18, મદની ડિશવોશ 4.5 લીટર આઠ બોટલની ટોટલ કેટલી એમઆરપી થાય? સવાલ નંબર 19, મદની ડિશવોશ 4.5 લીટર નવ બોટલની ટોટલ કેટલી એમઆરપી થાય? સવાલ નંબર 20, મદની ડિશવોશ 4.5 લીટર 10 બોટલની કેટલી એમઆરપી થાય? એક બોટલની જે એમઆરપી હોય છે એવી 10 કરવાની, પાંચ હોય તો પાંચ કરવાની. જે સવાલ હોય એની સામે એકની એમઆરપી હોય એને ગુણ્યા 10, એને ગુણ્યા 5, એ રીતના એમઆરપી ટોટલ જે થાય કોમેન્ટમાં જણાવવાની છે.
આ પાછલી 10 મદની ડિશવોશની બોટલની 4.5 લીટરની પહેલાં 10 લોકો સાચો જવાબ આપે છે એમને મળે છે મદની ડિશવોશ. આ છેલ્લા 10 સવાલોનો, 11થી 20 જે 10 સવાલોનો સાચો જવાબ આપે છે, આ પહેલાં 10 લોકોને મળે છે 99 રૂપિયાવાળું 1 લીટર મદની ડિશવોશ 10 લોકોને. સવાલ નંબર 21, મદની ગ્લાસ ક્લીનર એક બોટલની કેટલી એમઆરપી છે? સવાલ નંબર 22, મદની ગ્લાસ ક્લીનર એક બોટલની કેટલી એમઆરપી છે? એવી બે બોટલની કેટલી એમઆરપી થાય? સવાલ નંબર 23, મદની ગ્લાસ ક્લીનર ત્રણ બોટલની ટોટલ કેટલી એમઆરપી થાય? સવાલ નંબર 24, મદની ગ્લાસ ક્લીનર ચાર બોટલની ટોટલ કેટલી એમઆરપી થાય? સવાલ નંબર 25, મદની ગ્લાસ ક્લીનર પાંચ બોટલ, ટોટલ પાંચ બોટલની કેટલી એમઆરપી થાય? સવાલ નંબર 26, મદની ગ્લાસ ક્લીનર છ બોટલની ટોટલ કેટલી એમઆરપી થાય? સવાલ નંબર 27, મદની ગ્લાસ ક્લીનર સાત બોટલની ટોટલ કેટલી એમઆરપી થાય? સવાલ નંબર 28, મદની ગ્લાસ ક્લીનર આઠ બોટલની ટોટલ કેટલી એમઆરપી થાય? સવાલ નંબર 29, મદની ગ્લાસ ક્લીનર નવ બોટલની ટોટલ કેટલી એમઆરપી થાય? સવાલ નંબર 30, મદની ગ્લાસ ક્લીનર ટોટલ 10 બોટલની કેટલી એમઆરપી થાય? જે સવાલ આપ્યા છે, એક બોટલની જે એમઆરપી હોય એવી 10 બોટલની ટોટલ કરવાની છે. પાંચમો સવાલ હોય તો પાંચ બોટલની જે સવાલની આગળ બતાવ્યું છે એ ટોટલ કરવાનું છે. ત્રણ બોટલ બતાવી છે તો એક બોટલની જે એમઆરપી થાય એકને ગુણ્યા ત્રણ કરવાનું છે. એમ ટોટલ કરીને જવાબ આપવાના છે. 1થી 30 મેસેજમાં એ ટાઈપ બતાવ્યું છે. વોશિંગ મશીન લિક્વિડનું જે એકની એમઆરપી છે એવી 10ની પૂછે તો 1 ગુણ્યા 10 કરવાનું, પાંચની પૂછે તો 1 ગુણ્યા 5 કરવાનું છે. મદની ગ્લાસ ક્લીનર એમાં પણ એવું છે, મદની ડિશવોશ એમાં પણ એવું છે. એક બોટલની જે એમઆરપી બતાવી હોય એવી પાંચની કે તો પાંચનું ટોટલ કરવાનું છે, સાતની કે તો સાતની, 10નું કે તો 10ની. એક બોટલની જે એમઆરપી હોય એની બદલેમાં 7, 8, 9 જે કે એમ ગુણ્યા કરવાના છે. ટોટલ જવાબ તમારે કોમેન્ટમાં આપો છો. જે સવાલ હોય એ સવાલ આગળ કરવાનો છે. મતલબ કે જે સવાલ કર્યો છે એની જવાબમાં આગળ તમારે 10મા નંબરનો સવાલ હોય તો આગળ 10 કરીને એનો જગ્યા છોડીને એનો જવાબ આપવાનો છે. કોમેન્ટની અંદર સ્ક્રીનશોટ પાડીને આપેલા નંબર ઉપર વોટ્સઅપ કરવાનું છે. મદની ગ્લાસ ક્લીનર 10 સવાલના પહેલા 10 જવાબ સાચા આપે છે એમને મળે છે. 10 લોકો પહેલા સાચા જવાબ આપે છે એમને મળે છે મદની ડિશવોશ 1-1 લીટર. 10 લોકોને પહેલા સાચા જવાબ આપે છે એમને મળે છે. સવાલ નંબર 31, મદની ક્લોથ સોફ્ટનર, કપડામાં ખુશ્બુ આવે એ 500 એમએલની એમઆરપી શું છે?
સવાલ નંબર 32, મદની ક્લોથ સોફ્ટનર 500 એમએલની બે બોટલની ટોટલ કેટલી એમઆરપી થાય? સવાલ નંબર 33, મદની ક્લોથ સોફ્ટનર 500 એમએલ ત્રણ બોટલની ટોટલ કેટલી એમઆરપી થાય? સવાલ નંબર 34, મદની ક્લોથ સોફ્ટનર 500 એમએલ ચાર બોટલની ટોટલ કેટલી એમઆરપી થાય? સવાલ નંબર 35, મદની ક્લોથ સોફ્ટનર પાંચ બોટલની ટોટલ કેટલી એમઆરપી થાય? સવાલ નંબર 36, મદની ક્લોથ સોફ્ટનર છ બોટલની ટોટલ કેટલી એમઆરપી થાય? સવાલ નંબર 37, મદની ક્લોથ સોફ્ટનર ટોટલ સાત બોટલની કેટલી એમઆરપી થાય? સવાલ નંબર 38, મદની ક્લોથ સોફ્ટનર આઠ બોટલની ટોટલ કેટલી એમઆરપી થાય? સવાલ નંબર 39, મદની ક્લોથ સોફ્ટનર ટોટલ નવ બોટલની કેટલી એમઆરપી થાય? સવાલ નંબર 40, મદની ક્લોથ સોફ્ટનર 10 બોટલની ટોટલ કેટલી એમઆરપી થાય? ટોટલ એક બોટલની જે એમઆરપી છે એવી 10 બોટલની તમારે કહેવાની છે. 10 બોટલની કીધી હોય તો ટોટલ 10 કરવાનું છે ગુણ્યા, પાંચનું કીધું હોય તો પાંચ. જે ગુણ્યા કીધું છે ત્રણ બોટલ, તો એકની એમઆરપી છે એવી ત્રણની કરવાની છે. આ 10 બોટલ, આ 10 સવાલ છે, એ 10 સવાલના પહેલા સાચા લોકો સાચો જવાબ કોમેન્ટમાં આપે છે એવા 10 લોકોને મળે છે મદની ડિશવોશ એક એક લીટર. પહેલા 10 લોકોને આનો સાચો જવાબ આપે છે એમને. સવાલ નંબર 41, મદની ડિશવોશ જેલ પ્રીમિયમ ક્વોલિટીમાં 500 એમએલ આપણે થોડા ટાઈમ પહેલાં લોન્ચ કર્યું છે. 500 એમએલ એક બોટલની કેટલી એમઆરપી છે? સવાલ નંબર 42, મદની dishwash jail 500 ML bottle premium quality total બે બોટલની કેટલી એમઆરપી થાય? સવાલ નંબર 43, મદની ડિશવોશ જેલ પ્રીમિયમ ક્વોલિટી 500 ML total ત્રણ બોટલની કેટલી એમઆરપી થાય? સવાલ નંબર 44, મદની ડિશવોશ જેલ પ્રીમિયમ ક્વોલિટી 500 ML total ચાર બોટલની કેટલી એમઆરપી થાય? સવાલ નંબર 45, મદની ડિશવોશ જેલ 500 એમએલ પ્રીમિયમ ક્વોલિટી પાંચ બોટલની ટોટલ કેટલી એમઆરપી થાય? સવાલ નંબર 46, મદની ડિશવોશ જેલ પ્રીમિયમ ક્વોલિટી 500 એમએલ છ બોટલની ટોટલ કેટલી એમઆરપી થાય? સવાલ નંબર 47, મદની ડિશવોશ જેલ 500 એમએલ પ્રીમિયમ ક્વોલિટી સાત બોટલની ટોટલ કેટલી એમઆરપી થાય? સવાલ નંબર 48, મદની ડિશવોશ જેલ 500 એમએલ પ્રીમિયમ ક્વોલિટી total આઠ બોટલની કેટલી એમઆરપી થાય? સવાલ નંબર 49, મદની ડિશવોશ જેલ 500 એમએલ પ્રીમિયમ ક્વોલિટી total નવ બોટલની કેટલી એમઆરપી થાય? સવાલ નંબર 50, મદની ડિશવોશ જેલ 500 એમએલ 10 બોટલની ટોટલ કેટલી એમઆરપી થાય? જવાબમાં તમારે આ રીતના આપવાનું છે. એક બોટલની એમઆરપી કીધી હોય તો એક બોટલની જે એમઆરપી હોય એની આગળ જે સવાલ કર્યો છે એ સવાલ નંબર હોય એ સવાલ નંબર લગાડવાનો છે. એ જગ્યા છોડીને એક બોટલની જે એમઆરપી હોય તે લગાડવાની છે. પાંચ બોટલની હોય તો ટોટલ પાંચ બોટલની જે એમઆરપી થાય, આગળ જે સવાલ હોય એ સવાલ આગળ લગાડવાનો છે અને એ પછી જગ્યા છોડીને જે એમઆરપી થાય એ લગાડવાની છે. આ 10 લોકો પહેલાં સાચો જવાબ આપે છે એમને મળે છે મદની ડિશવોશ 1 લીટર. પહેલાં 10 લોકો આ 10 સવાલોનો સાચો જવાબ આપે છે એમને મળે છે મદની ડિશવોશ જેલ 1 લીટરની બોટલ. 10 લોકોને અલગ અલગ બોટલ મળે છે. સવાલ નંબર 51. આજે વિનર લિસ્ટની જે એડવર્ટાઇઝ આવી છે, જીતેલા લોકોની યાદી, એમાં 25માં જે લોકો 25મા નંબર ઉપર જીત્યા છે એમનું નામ જણાવવાનું છે. આજે જે જીતેલા લોકોની યાદી આવી છે યુટ્યુબ ચેનલની અંદર, એમાં 25મા વિનર, 25મું નામ કોનું આવ્યું છે એનું નામ તમારે લખવાનું છે. એ પછી આ 51મો સવાલ હતો. હવે આવ્યો 52મો સવાલ. આજે જે એડવર્ટાઇઝ આવી છે આપણે યુટ્યુબ ચેનલની અંદર વિનરની યાદી હતી, એમાં 24મો નંબર વિજેતાનું નામ શું છે? 24મા નંબરનું વિજેતાનું નામ છે એ તમારે આમાં લખવાનું છે. હવે આવ્યો તે 53મો સવાલ. આજે જે એડવર્ટાઇઝ આવી છે એમાં 20મા નંબરનું વિજેતાનું નામ શું છે? 20મા નંબર ઉપર જીતેલાનું નામ શું છે? આ 53મો સવાલ છે. હવે આવ્યો 54મો સવાલ. આજે એડવર્ટાઇઝ આવી છે એની અંદર 18મા વિજેતાનું નામ શું છે? હવે આવ્યો 55મો સવાલ. આજે યુટ્યુબની અંદર વિનર લિસ્ટની એડવર્ટાઇઝ આવી છે, એમાં 15મા વિજેતાનું નામ શું છે? 15મા વિનર જે જીત્યા છે એમનું નામ શું છે? આ પાંચ સવાલ સાચો જવાબ આપે છે એમને મળે છે એક વ્યક્તિને 200 200 રૂપિયાના નાસ્તાના બે પેકેટ. પહેલા પાંચ લોકો સાચો જવાબ આપે છે એમને મળે છે. સવાલ નંબર 56. મદની ડિશવોશ 1 લીટર બોટલની એમઆરપી કેટલી છે? સવાલ નંબર 57. મદની ડિશવોશ 1 લીટરવાળી બે બોટલની કેટલી એમઆરપી થાય છે? સવાલ નંબર 58, મદની ડિશવોશ 1 લીટરવાળી ત્રણ બોટલની કેટલી એમઆરપી થાય? સવાલ નંબર 59, મદની ડિશવોશ 1 લીટરવાળી ચાર બોટલની ટોટલ કેટલી એમઆરપી થાય? સવાલ નંબર 60, મદની ડિશવોશ 1 લીટરની પાંચ બોટલની ટોટલ કેટલી એમઆરપી થાય? સવાલ નંબર 61, મદની ડિશવોશ 1 લીટર બોટલની છ બોટલની ટોટલ કેટલી એમઆરપી થાય? સવાલ નંબર 62, મદની ડિશવોશ 1 લીટરવાળી મદની ડિશવોશની બોટલ સાત બોટલની ટોટલ કેટલી એમઆરપી થાય? સવાલ નંબર 63, મદની ડિશવોશ 1 લીટરની બોટલ આઠ બોટલની ટોટલ કેટલી એમઆરપી થાય? આ આઠ સવાલના સાચા જવાબ આપે છે એમને મળે છે એક વ્યક્તિને 100 રૂપિયાના નિમકા શેમ્પુ. એવા આઠ વ્યક્તિ પહેલો જવાબ આપે છે એમને 100 100 રૂપિયાના શેમ્પુ. સવાલ નંબર 64, મદની ગોલ્ડ ઓઇલ, દુખાવા માટેનું જે સ્પેશલ છે તે ઓઇલ, દુખાવામાં રાહત આપે એ મદની ગોલ્ડ ઓઇલ, મદની તેલ, 25 એમએલની મોટી બોટલ, 25 એમએલની મોટી બોટલ છે. એક બોટલની એમઆરપી કેટલી છે? 25 એમએલ મદની ગોલ્ડ મોટી બોટલ છે, એક બોટલની એમઆરપી કેટલી છે? સવાલ નંબર 65, મદની ગોલ્ડ ઓઇલ દુખાવા માટેનું સ્પેશલ 25 એમએલ મોટી બોટલ, દુખાવામાં રાહત આપે એ મદની તેલ, 25 એમએલ મદની ગોલ્ડ ઓઇલ બે બોટલની ટોટલ કેટલી એમઆરપી થાય છે? આના બે સવાલના સાચા જવાબ આપે છે એમને પહેલા બે વ્યક્તિને મળે છે 499 રૂપિયાવાળું મદની ડિશવોશ. પહેલા બે વ્યક્તિ સાચો જવાબ આપે છે એમને મળે છે. અમારો આ સરસ મજાનો મેસેજ તમારા સગાવાલા, રિશ્તેદાર કોઈ પણ સિટીમાં રહેતા હોય એમને અમારો આ મેસેજ મોકલી આપો. તમારા સગાવાલા, રિશ્તેદાર એ પણ જીતી શકે છે અલગ અલગ પ્રોડક્ટ. લકી બમ્પર ડ્રોનો સવાલ, લકી બમ્પર ડ્રોનો સવાલ, હની બની ડાયપર બે પેકેટ શું ઓફર ચાલે છે? હની બની ડાયપર Madani Mallની બધી બ્રાન્ચ ઉપર બે પેકેટ શું ભાવ વેચાણ થાય છે? એમઆરપી નથી કહેવાનું, હાલની અંદર શું ભાવ વેચાણ થાય છે?
તમે કોઈ પણ સિટીમાં રહેતા હશો, અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો. તમારી જીતેલી પ્રોડક્ટ તમારે નજીકની બ્રાન્ચમાંથી જ્યાં સ્ટોકમાં હશે ત્યાંથી આપી દેવામાં આવશે. તમે કોઈ પણ સિટીમાં રહેતા હશો, તમારા સગાવાલાને આ મેસેજ મોકલી આપો. તમે એમને કોલ કરીને જણાવી દો કે આનો જવાબ આ રીતના આપવાનો છે, તો તમારા સગાવાલા જે પ્રોડક્ટ જીતે છે એ પ્રોડક્ટ તમને આપી દેવામાં આવશે. તમારા સગાવાલા જે પ્રોડક્ટ જીત્યા છે એ કહે અમારા સગાવાલાને આપી દો, તો તમે મેસેજ મોકલાયો છે તો તમને આ પ્રોડક્ટ જીતેલી તમને આપી દેવામાં આવશે. અમારી યુટ્યુબ ચેનલ જે લોકોએ સબસ્ક્રાઈબ નથી કરી એ કરી નાખજો, કેમ કે લકી બમ્પર ડ્રો 21 નવેમ્બરમાં થવાનો છે. અલગ અલગ લોકો અલગ અલગ પ્રોડક્ટ જીતી શકે છે. અમારો આ મેસેજ તમારે સગાવાલા, રિશ્તેદાર કોઈ પણ સિટીમાં રહેતા હશે એમને મોકલી આપો. તમે એમને મોકલશો તો એ પણ કોઈના કોઈ પ્રોડક્ટ જીતી શકે છે. અલગ અલગ પ્રોડક્ટ, અલગ અલગ સવાલ, અલગ અલગ પ્રોડક્ટ જીતવાની કોશિશ કરી શકે છે.